આજે ભયાઉ તાલુકા અને શહેર પ્રમુખની જ્યારે વરણી થઈ અને એમના જે એમના સન્માન સમારોહ પ્રસંગે અને તાલુકા અને શહેરના જે વિદાય લેતા પ્રમુખોનો વિદાય સમારંભ જિલ્લા પ્રેસિડેન્ટના તમારો બંને આ પ્રસંગે આજે કોંગ્રેસ પાર્ટીએ અહીં મિટિંગ લીધી અને એક શપથ લીધા કે આવતા તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય વિધાનસભા હોય કે લોકસભા હોય આ ભચાઉ તાલુકો કોંગ્રેસને લીડ અપાવશે એવા સૌએ એકસાથે મળી અને શપથ ગ્રહણ કરી અને સૌ સાથે મળીએ જે પ્રજાના પ્રશ્નો છે એને વાચા આપવા માટે બધા પ્રતિબદ્ધ થઈએ એ રીતની અમે કામગીરી કરી અને જે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું જે દમનકારી વલણ છે એના સામે અડીખમ ઉભા રહી અને એમની જે ખેડૂત વિરોધી નીતિઓ કામગાર વિરોધી નીતિઓ નાના ધંધાદારીઓની જે વિરોધની નીતિઓ છે એને ઉજાગર કરી અને સૌને જે કિસાન હોય રોજગાર હોય કે બધાને એમના સન્માન અને એમનું જે અધિકાર છે એ અધિકાર જળવાઈ રહે એની અમે સતત લડત કરી અને અમે તાલુકાને ઉજાગર કરે છે ભારતીય જનતા પાર્ટીના કચ્છમાં છ છ ધારાસભ્ય અને સાંસદ બી ભારતીય જનતા પાર્ટી હું એક નાની વાત કહી આપ એમાંથી નિઃશર્ષ કાઢી લેજો હમણાં વાઢિયા ગામે ખેડૂતો સતત દોઢ મહિનાથી એમના જે જમીનમાંથી પ્રાઇવેટ કંપની અદાણી એ જબરજસ્તી લાઈન નાખે અને જે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય એ સતત ખેડૂતો વિરોધ એમને જે પરેશાન કરી રહ્યા હોય છતાં પણ આ છ છ ધારાસભ્યો કે સાંસદ અથવા ભારતીય જનતા પાર્ટીના પ્રેસિડેન્ટ હોય કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાન હોય એક હરબ સુધા ઉચ્ચારવા આવ્યા નથી એટલે એના પ્રસ્થાપિત થાય છે કે આ લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો જે અદાણીને સમર્પિત છે અદાણી માટે કામ કરી રહ્યા છે કોઈ પ્રજાનક્ષી કામો એમને કરવા નથી અદાણી માટે કામ એટલા માટે કરી રહ્યા છે કે અદાણી એમને મલાઈ આપે છે એમને મલાઈ જે મળે એમાં એમને સંતોષ છે અને એ મલાઈનું આ દમનકારી વલણ અપનાવી અને ખેડૂતોને ખસેડવાનું કામ આ ભારતીય જનતા પાટી કરે છે આજે બચાવ મધ્યે બચાવ તાલુકા કોંગ્રેસ અને વચાઉ શહેર કોંગ્રેસ જે થઈ છે એના સન્માન માટેનો કાર્યક્રમ હતો જૂના પ્રમુખશ્રીઓ હતા ભરવતસિંહભાઈ એમનો વિધાય કાર્યક્રમ વિધાય સભા રાખવામાં આવેલો હતો અને ભચાઉ તાલુકા અને શહેર કોંગ્રેસના કાર્યાલયનો નું ઉદઘાટનનો પણ કાર્યક્રમ હતો જેમાં ખરીદથી કરીને સમગ્ર ભચાઉ તાલુકાના ગામોના મોટા આગેવાનો અહીંયા કઈ મોટી સંખ્યામાં આગેવાનો અહીં ઉપસ્થિત હતા જુવાનો હતા બહેનો હતા બહેનો હતા અને અમારા પૂર્વ પ્રમુખ જજવેન્દ્રસિંહ આ વિસ્તારના પાટીદાર સમાજના આગેવાન બચ્ચુભાઈ જિલ્લા પંચાયત સભ્ય શામજીભાઈ ઘણા બધા મિત્રો હાજર પૂર્વ પ્રમુખ પટેલ આ બધા હાજર હતા અનવરભાઈ હતા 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 અમારે અરુણભાઈ તાલુકા પંચાયતના ખાસ કરીને આવનારા દિવસોમાં સંગઠન વધારે વધારે મજબૂત થાય ગામો ગામ સુધી સંગઠન મજબૂત થાય એના માટે કામગીરી કરવા માટેનો આ કાર્યક્રમ હતો અને હમણાં આગામી ટૂંક સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ની ચૂંટણીઓ જ્યારે આવી રહી છે નગરપાલિકાની ચૂંટણીઓ આવી છે આવી રહી છે ત્યારે એમના માટે પણ અમારે સંગઠન મજબૂત કરી અને તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કોંગ્રેસની બને એના માટે અમે કામે અત્યારે કરી રહ્યા છીએ અને ખાસ કરીને અમારા પ્રદેશ અને ઉપરથી કેન્દ્રમાંથી પણ ખૂબ આ ગુજરાતમાં સંગઠન મજબૂત થાય આવનારી બે હજાર સિત્યાવીસમાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને એના માટે અત્યારથી જ સંગઠનને કામે લાગી જવાની હાકલ કરવામાં આવી અને ખાસ કરીને આ ભાજપની સરકાર જે મતોની ચોરી કરી અને સત્તા મેળવે છે મતદાર યાદીઓમાં ગેરરીતિ કરીને સત્તા મેળવે છે એના માટે જાગૃત કરી અને એક સહી ઝુંબેશો કાર્યક્રમ પર ભચાઉ તાલુકામાં મત થાય દરેક ગામો ગામોથી મારો મત મારો અધિકાર એના નેજા હેઠળ અમે સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખ્યો છે સમગ્ર દેશમાંથી પાંચ કરોડ સહીઓ એકત્રિત કરીને ચૂંટણી પંચને આપવાના છીએ અને જ્યાં ખોટા મતદારો છે જ્યાં બોગસ મતદારો છે એવા નામો કમી થાય એના માટેની અત્યારે અમારી લડાઈ છે અને ખાસ કરીને આપણે લોકતંત્ર બચાવવું હશે લોકશાહી બચાવવી હશે તો ચૂંટણી પંચે પણ સ્વાયત ચૂંટણી પંચ એટલે સ્વાયત કહેવાય કોઈ રાજકીય પક્ષ હેઠળ કામ નહીં કરે પરંતુ જ્યારથી ભાજપની સરકાર આવી છે ત્યારે ચૂંટણી પંચને પણ એક ભાજપનો કાર્યક્રમ બનાવી દીધો એ રીતે ચૂંટણી પંચ અત્યારે કાર્યક્રમ કરી રહ્યા છે તો જો આપણે લોકશાહી બચાવવાની નથી તો સાચા મતદારો મતલબ જે એમનો અધિકાર છે તો એના મતોની સરકાર બને એના માટેનો અરજી અમારી આ પક્ષનો કાર્યક્રમ હતો અને આવનારા દિવસોમાં પણ અનેક કાર્યક્રમો છે એનાથી પણ અમે આજે લોક હોત્તેદારોને આગેવાનોને કાર્યક્રમોને માર્ગદર્શન આપ્યું અમારો આગામી કાર્યક્રમો દરેક જિલ્લા પંચાયતની છીટ ઉપર દરેક તાલુકા પંચાયતની છીટ ઉપર અને ગામો ગામ અમે કાર્યક્રમો કરવા જઈ રહ્યા છીએ અને અમને ડિસેમ્બર સુધીનો કાર્યક્રમ તો અમારી પાસે ઓલરેડી તૈયાર છે તો લોકોની વચ્ચે જઈ કે અત્યારે ભાજપના નેતાઓ જે બેફામ બન્યા છે કંપનીઓ અત્યારે કચ્છમાં બેફામ બની છે ખેડૂતોને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યા છે એના માટે અમે આજે જાગૃત કર્યા લોકોને કે અત્યારે ભાજપના નેતાઓ કઈ રીતે કંપનીઓ સાથે ભરી પોલીસ તંત્ર કઈ રીતે કંપનીઓ સાથે મળી અને ખેડૂતોને દબાવવાના પ્રયાસો કરે છે જે પણ કામો થાય છે લાઈનો પસાર કરવાના એના કોન્ટ્રાક્ટરો પણ ભાજપના નેતાઓ રાખે છે એમાં મળતીઓ રાખે છે એટલા માટે થી ખેડૂતોને ન્યાય મળે અત્યારે જુવાનો દિવસા દિવસ એને બેરોજગારીની સંખ્યા વધતી જાય છે પેપરો લીક થાય છે આવી અનેક સમસ્યાઓ છે આપણા કચ્છમાં અને મોંઘવારી પણ બાજા મૂકી છે દિવસા દિવસ અત્યારે મોંઘવારી વધતી જાય છે ત્યારે અત્યારે આ સરકારને અમે બદલવાનો સમય આવી ગયો છે કારણ કે પચીસ વર્ષ થયા એટલે એમનો અભિમાન એમનો અહંકાર તો આવા અહંકારીને અભિમાન લોકોને આપણે હટાવવા માટે થઈ અને એના ભાગરૂપે અત્યારે લોકોને અમે જે જાગૃત કરી કે આ સરકાર છે એ ગરીબ વિરોધી સરકાર છે આ સરકાર છે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ કુંજીપતિઓ માટે કામ કરે છે એને હટાવવા માટે જે બંધારણનું પણ ઉલ્લંઘન કરે છે ડોક્ટર સાહેબ આંબેડકરે આપણને જે બંધારણ આપ્યું છે એ બંધારણનું ક્યાંક ને ક્યાંક આ લોકો એને નુકસાન પહોંચાડી રહ્યા છે એટલા માટે બંધારણ જે આપણને અધિકારો આપ્યા છે એ અધિકારનો અધિકારોની રૂએ લોકતંત્ર બચી રહે એના માટે અમે કામ કરી રહ્યા છીએ અને આવનારા દિવસોમાં અમારો સંદેશો લઈ ગામો ગામ સુધી જવાના છે આજ મોટી સંખ્યામાં ખરેડથી કરી અને બચાવ તાલુકાના દરેક ગામોના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા સરપંચો ઉપસ્થિત રહ્યા તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા અને ખૂબ અત્યારે જોવા મને જુસો છે અને બધાએ નક્કી કર્યું છે કે આવનારા દિવસોમાં અમે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત માટે કામ કરીશું આવો બરવંશીભાઈ તમે પણ અમારા છે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ એમનો પણ વિદાય માન અમે સન્માન કર્યું અને એમને પણ ખૂબ કામ અત્યારે તાલુકામાં કરેલું હતું સાત વર્ષથી અમારા પ્રમુખ હતા અને સતત એમના સમાજના લોકો સામે હતા ગઈ વિધાનસભામાં સત્તા પર કોંગ્રેસની સાથે રહી એને જે